તો વડોદરામાં નવરાત્રીની તડામાર તૈયારીઓ વચ્ચે પોલીસ તંત્ર પણ હવે એક્શન મોડમાં આવ્યું છે, જ્યાં શહેરના નવલખી મેદાન ખાતે સીપી નરસિંહા કોમારે અચાનક જ મુલાકાત લઈ સુરક્ષાની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે આયોજકોને સ્પષ્ટ સૂચના આપી કે ખેલૈયાઓની સુરક્ષામાં કોઈ પણ બાંધછોડ કરવામાં ન આવે, નહીં તો પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા ખાસ આયોજન કરાયું છે અને જેથી ખેલૈયાઓ નિર્ભય બની ઉત્સવનો આનંદ માણી શકે.
આગામી નવરાત્રી આવી રહી છે, શું કહેશો બીજી?
બાવીસ સપ્ટેમ્બરથી સેકન્ડ ઓક્ટોબર સુધી સમગ્ર વડોદરા શહેરમાં નવરાત્રિનું ઉજવણી થનાર છે. આના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા ગ્રાઉન્ડની પૂર્વ તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત પણ કેટલાક મીડિયમ સાઇઝના ગરબાઓ, શેરી ગરબાઓ, દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ દહન જેવી કાર્યક્રમો પણ આ દસ દિવસના સમયગાળામાં યોજાતા હોય છે. તે માટે શહેર પોલીસ તરફથી ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન આપણા વર્કઆઉટ કરી ગયા છે. તો શહેર પોલીસ અને એસઆરપીએફના ટીમ્સ, she team અને